વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજની અંદર જોતા હોઈએ છીએ નાના બાળકોને, તમે આજુબાજુમાં પણ જોતા હશો કે નાના બાળકો હોય ને એમના મનની અંદર ઘણા બધા સવાલો ઉત્પન્ન થતા હોય છે, બરોબર? અને ઘણીવાર કોકને પૂછે છે ને તો એના જવાબો પણ એને મળતા નથી, એને સંતોષકારક એ જવાબો મળી રહેતા નથી અને એ શું થાય છે, અંદર ને અંદર શું થાય, મૂંઝાયા કરે બાળક, બરોબર? તો આ બાળકને એના પોતાના પ્રશ્નોના જવાબો ક્યાંથી મળશે? તો એના વિશે મારા મનની અંદર એક વિચાર આવ્યો અને મેં મારી જાતે સ્વરચિત થોડીક પંક્તિઓ લખી છે કે બાળકને આ પ્રશ્નના જવાબો ક્યાંથી મળી શકશે, બરોબર? તો એ આજે હું તમારી સમક્ષ રજૂ કરીશ. એનું જે પંક્તિઓ લખી છે એનું શીર્ષક એવું છે કે વિચારોનું વમળ, બરોબર છે? વિચારોના વમળમાં અટવાય છે, વિચારોના વમળમાં અટવાય છે, બાળક ક્યાંક તો મૂંઝાય છે. સવાલોની વંજારમાં વીંટળાય છે, સવાલોની વંજારમાં વીંટળાય છે અને બાળકને એક જ માર્ગ દેખાય છે. વિદ્યાલય તરફ મીટ મંડાય છે, વિદ્યાલય તરફ મીટ મંડાય છે અને ગુરુ બાળકના ગૂગલ બની જાય છે, ગુરુ બાળકના ગૂગલ બની જાય છે. સમસ્યાઓનું સમાધાન શોધાય છે, સમસ્યાઓનું સમાધાન શોધાય છે અને ભવિષ્યના પડકારો માટે તૈયાર કરાય છે. ભવિષ્યના પડકારો માટે શું કરાય છે? તૈયાર કરાય છે. શિક્ષક એ બાળકના પથદર્શક બની જાય છે, શિક્ષક બાળકના પથદર્શક બની જાય છે અને વર્ગખંડની અંદર બાળકનું ભવિષ્ય ઘડાય છે, વર્ગખંડની અંદર બાળકનું ભવિષ્ય ઘડાય છે. ભાવિ પેઢીનો એ શિલ્પકાર બની જાય છે, ભાવિ પેઢીનો એ શિલ્પકાર બની જાય છે અને ગુરુમાં ભગવાનની સુરત દેખાય છે, ગુરુમાં ભગવાનની સુરત દેખાય છે. ધન્યવાદ.